નમસ્કાર ખેડૂત મિત્રો તો વીસમો હપ્તો જેમ જેમ તેની તારીખ નજીક આવતી જશે તેમ તેમ ફાર્મર આઈડી ખેડૂત રજિસ્ટ્રેશનની ચર્ચા વધતી જશે તો તમારું ફાર્મર રજિસ્ટ્રેશન થયું કે કેમ કે કેવી રીતે ખબર પડે મંજૂર થઈ ગયું કે કેમ એ પણ જાણીશું અને વીસો હપ્તો ક્યારે આવશે એ જાણીએ તો આપ સૌ જાણો છો કે આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી જેનો મુખ્ય ઉદ્દેશ એવો હતો કે ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજારની સહાય મળે કે જે આર્થિક સહાય તો આ ત્રણ હપ્તા આપવામાં આવે છે પ્રથમ હપ્તો એપ્રિલથી જૂન બીજો હપ્તો જુલાઈથી સપ્ટેમ્બર અને ત્રીજો ઓક્ટોબરથી ડિસેમ્બર હોય છે તો આ વખતે એવી સૂત્રો આધારિત માહિતી મળી રહી છે કે આપતો જે વિશ્વ છે એ જૂનના બે હજાર પચીસના છેલ્લા અઠવાડિયામાં જારી થવાની સંભાવના છે જો કે હજુ સુધી કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી જ્યારે પણ તારીખ આવી જશે ત્યારે અમે તમને જણા કરીશું હવે જાણીએ કે ખેડૂત રજિસ્ટ્રેશન થઈ ગયું કે કેમ આઈડી તો ચાલો જાણીએ તમારે ગૂગલ સર્ચમાં જઈ અને અગ્રી સ્ટેક ગુજરાત લખવાનું છે એટલે નીચે તેની વેબસાઈટ એ આવી જશે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રિ તેના ઉપર ક્લિક કરીએ હવે જાણવા માટે આપણું સ્ટેટસ કેવી રીતે જોવાનું છે તો અહીં તમને જે વચ્ચે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરીએ તેના ઉપર ક્લિક કરીશું જો તમારે આઈડી હોય અથવા તો આધાર નંબર હોય તો તમે આધાર નંબર નાખી અને ચેક ઉપર ક્લિક કરો જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એવું અહીં લખેલું આવી જશે એપ્રુવ કઈ તારીખથી એ પણ આવી જશે જો હજુ સુધી રજિસ્ટર નહીં કર્યું હોય તો નોટ રજિસ્ટર્ડ આવશે અને જો એપ્રુવ થવાનું બાકી હશે તો પેન્ડિંગ લખેલું આવશે અને બાકી રહ્યું હોય તો શું કરવું તો તેના માટે તમારે ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે ફાર્મર ઉપર ક્લિક કરી અને ક્રિએટ ન્યૂ યુઝર ઉપર જઈ તેના ઉપર ક્લિક કરી તમારી માહિતી ભરી અને તમે બનાવી શકો છો તો આ આપણે ઉપયોગી માહિતી લાગી છે તો આપનો આઈડી બની ગયું કે કેમ જરા કોમેન્ટ બોક્સમાં જણાવી દો થેન્ક યુ આભાર